હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલાં તો happy Navratri to all of you. તો આજે છે ફ્રાઈડે અને આજે અમે લોકો જઈ રહ્યા છીએ શક્તિ મંદિરે. હું જ્યારથી મેં આ ચેનલ સ્ટાર્ટ કરી છે ને ત્યારથી ને એક વખત હું શક્તિ મંદિરનો જરૂરથી ને હું વીડિયો લઈને જ આવું છું અને તે તમને લોકોને બધાને ખૂબ જ પસંદ પણ આવે છે. તો આજે અમે લોકો જવાના છીએ શક્તિ મંદિરે અને અત્યારે વાગ્યા છે પોણા પાંચ અને હું બસ આવી ગઈ છું રેડી થવા માટે, કારણ કે હું રેડી થઈશ પછી મારે મિશાને પણ રેડી કરવાની છે અને અમે ટાર્ગેટ રાખી સાડા છ એક વાગ્યા સુધીમાં નીકળી જઈએ. પછી શું નવરાત્રી હોય એટલે આપણે aarti ને એવું પણ કરતા હોઈએ, તો છ વાગે ત્યાં સુધીમાં ટ્રાય કરીએ કે અમે રેડી થઈ જઈએ. થોડી ઘણી ફોટોગ્રાફીને એવું કંઈ કરવું હોય તો બહાર પતાવી જ લઈએ એ પણ. અને બસ પછી અમે લોકો જવા માટે નીકળીએ મંદિરે, કારણ કે મંદિરે જઈને ત્યારે એકથી દોઢ કલાક જેવો ટાઈમ પણ થઈ જતો હોય છે, અહીંયાથી ને દૂર છે. અને પણ ત્યાંની નવરાત્રિની કંઈક વાત જ અલગ હોય છે. સેલિબ્રિટીઝમાં બધા જેટલા અહીંયા આવતા હોય ને એટલાન્ટામાં એ પણ ત્યાં જ આવતા હોય છે. તો આ વર્ષે તો મને જવાનો મોકો નથી મળ્યો, કારણ કે ઓફકોર્સ તમને લોકોને ખ્યાલ છે મારો પગ નહોતો આ વખતે બરાબર, એટલે તો આ વખતે નવરાત્રિમાં હું તો નહીં રમું, બટ મીશાને રમાડીશ. મીન્સ એને ગમે છોકરાઓને, અને છોકરાઓને એકચ્યુઅલી આપણે શીખડાવવું પણ જોઈએ આપણું જે કલ્ચર છે તે પણ. તો બસ આવી રીતના તમે એને દેખાડો અને લઈ જાઓ તો એ લોકોને પણ વધારે મજા આવે. તો બસ આજે અમે લોકો જઈ રહ્યા છીએ. તો હું આવી ગઈ છું ત્યાં રેડી થવા માટે. મીશાને સુવડાવી દીધી છે થોડીક વાર. મેં તો શું સ્કૂલેથી આવીને સૂઈ જાય તો એ પણ થોડીક ફ્રેશ થઈ જાય. તો બસ અત્યારે તમે આ કપડાં પહેર્યા છે, બટ હમણાં હું દેખાડીશ ચણિયાચોળી જે પહેરવાની છું એનો લુક આખો. મારો વીડિયો થોડોકમાં સારો લાગે તો please do like, share and subscribe to my channel. અને ઇન્સ્ટાગ્રામમાં હજી ફોલો ન કરતો હોય ત્યાં પણ તમે લોકો મને ફોલો કરી દેજો. તો ચલો હવે હું તમને મળું રેડી થઈને. હેલો, તો હું રેડી થઈ ગઈ છું અને એકદમ સિમ્પલ એવો લુક છે, એટલે કાંઈ જ્વેલરીને એવું પહેર્યું નથી મેં, અને આ ગોલ્ડન કલર ઉપર છે આખું. તો આ છે, તમે પાછળ જોઈ શકો છો. હું તમારી લોકોની યાર મારો આખો લુક પણ હમણાં શેર કરું. તો જોઈ શકો છો આ છે અત્યારે મારો આખો લુક, અને એક હાથમાં વોચ પહેરી લઈશ અને આખી વ્હાઈટ કલરની છે, આવી રીતના વ્હાઈટ અને ગોલ્ડનનું આ વખતે મેં કર્યું છે.
અમારી મીશુ પણ આવી ગઈ અને બસ જોઈ શકો છો, એકદમ સરસ રીતના તેને પણ મેં રેડી કરી દીધી છે. અને ભગવાનની ખૂબ જ દયા છે, હું તો એમ જ કહીશ કે દીકરી ઘરે હોય અને મેં ખાસ કરીને નોરતા આવે અને એને તૈયાર કરવાની જે મજા હોય ને એ કાંઈ આખી કંઈક અલગ જ છે. સો હું તો ખૂબ જ ભાગ્યશાળી માનું છું. શું કહેવું તમારા લોકોનું, મને જરૂરથી કહેજો. જોઈ શકો છો તમે, એને પણ જોવાની જે મજા છે ને આખી કંઈક અલગ જ હોય છે વસ્તુની. તો હું તો મારા ખાલી શબ્દોથી ને તમારા લોકોની હારે શેર કરું છું, બટ એનો એક એક્સપિરિયન્સ છે તે પણ આખો કંઈક જુદો જ હોય છે. શું તમે લોકો પણ ખરેખર એવું માનો છો? તો મને જરૂરથી ને કહેજો. તો બસ એને બસ હું આવી રીતના હવે રેડી કરીશ અને એને છે ને પાછી નાની નાની જે ચોટલી વાળવાની હોય ને એ પણ હજી મારે વાળવાની છે, તો એને એ પણ હું હવે રેડી કરીશ એવી રીતના અને પછી હું દેખાડીશ એ આખી કેવી લાગે છે તે. કેવો લાગ્યો એનો આખો લુક મને કહેજો. અને મેં એને આવી રીતના ચશ્મા પણ બનાવી દીધા હતા કે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે, અને એની આવી રીતના મેં આખી હેરસ્ટાઈલ પણ લીધી હતી, તો એને પણ ગમી હતી. સૌથી મારા માટે તો ઇમ્પોર્ટન્ટ એ હોય એને ગમવું જોઈએ, આપણે જે પણ કરીએ ને એ, તો એને તો ખૂબ જ ગમ્યું હતું.
અહીંયા અમારી મીશા પણ રેડી થઈ ગઈ છે. મીશુ, આમ જો, વીડિયો બને છે. અમારા ફેવરિટ શૂઝ ન પહેરાવ્યા ને એટલે અમને થોડોક વાંધો આવ્યો છે. તારી હેરસ્ટાઈલ તો દેખાડી દે. અરે વાહ, આ બાજુ ફરો, પછી ચશ્મા પહેરી દે ચશ્મા. અરે વાહ, સ્માઈલ તો દઈ દે મારી દીકો. બેટા, ત્યાં જઈને હમણાં આપણે શૂઝ કાઢવાના છે એટલે પપ્પાએ કીધું. ઓકે.
અમે લોકોએ સ્ટાર્ટ કર્યું. બહાર કંઈ ફોટોગ્રાફીને એવું થયું જ નહોતું. જોઈ શકો છો તમે વેધર પણ અહીંયા કેવું છે તે. તો વરસાદ પડતો હતો અને મેં પાછી એમાં આખી વ્હાઇટ કલરની પહેરી હતી, તો હું નીચે તો એટલીસ્ટ રોડ ઉપર તો એવી રીતના ના જ વોક કરું. તો બસ અત્યારે અમે લોકો બધા નીકળી ગયા છીએ જવા માટે અને રસ્તામાં લોકોને ખૂબ જ ટ્રાફિકમાં નડ્યો હતો, ખૂબ જ બેથી ત્રણ એક્સિડન્ટ હતા. તો અમારા લોકોને પહોંચવાની પહોંચવામાં જ અમારે લોકોને પોણા બે કલાક જેવું થઈ ગયું હતું. તો બસ ઘણી વખત આવી રીતના થતું હોય છે. તો ઘણા જ એના અલગ અલગ રસ્તા છે, તો પણ અમે જે લોકો જે દર વખતે જે રૂટ લઈને એ જ લીધો હતો અને એ રૂટ ઉપર આ વખતે અમને લોકોને ખૂબ જ ટ્રાફિક નડ્યો હતો. તો ચલો બસ હવે અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ અંબાજી શક્તિ મંદિરે. જોઈ શકો છો તમે. અને બસ અહીંયા આવી રીતના અત્યારે તમને પબ્લિક કેટલી ઓછી દેખાઈ રહી છે, પણ જેવા દસથી સાડા દસ થાય ને અને પછી એટલું બધું માણસ આવી જતું હોય છે.
અહીંયા ઊભી રહી જા.
અંબે જગદંબે મા, અંબે જગદંબે, અંબે જગદંબે મા, અંબે જગદંબે.
જામ્યો જામ્યો અંબે માનો ગરબો જામ્યો, જામ્યો જામ્યો અંબે માનો ગરબો જામ્યો, જામ્યો જામ્યો અંબે માનો ગરબો જામ્યો. જય અંબે.
અમે લોકો ત્યારે બહાર આવ્યા છીએ ને ત્યાં આવી રીતના જ્વેલરીના ને એના સ્ટોલ પણ હોય છે. તો અહીંયા આવી રીતના ઇમિટેશન જ્વેલરી પણ મળી જતી હોય છે. ઘણા લોકોએ મને પૂછ્યું હતું કે અમેરિકાની અંદર જે જ્વેલરી મળી જાય છે કે નહીં, તો જોઈ શકો છો, આવી રીતના સ્ટોલ હોય ત્યાંથી તમે લોકો પરચેસ કરી શકો. ડેફિનેટલી ભાવ તો ત્યાં કરતાં અહીંયા વધારે હોય જ છે, બટ જરૂર હોય તો લઈ જ લેવાનું. હું તો અહીંયાથી લઈ લેતી હોઉં છું અને આ જે સ્ટોલ છે ને ત્યાં આંટીમાં મને ઓળખે છે, તો હું તો આવી રીતના અહીંયા લઈ લેતી હોઉં છું. અને એના પછી અમે લોકો અહીંયા હતી ફૂડની મજા, તો બસ આવી રીતના અહીંયા બધું ફૂડ અમે મગાવી લીધું હતું અને બધા અમે લોકો સરસ મજાનું ડિનર પણ કરતા હતા. હેલો, તો આજે છે મંડે અને અમે લોકો ગયા હતા ફ્રાઈડે નવરાત્રિ માટે અને સેટરડે પણ અહીંયા બાજુમાં જ ગયા હતા. બટ આ વખતે હું કાંઈ રમી નથી, જેવું કે તમને લોકોને ખ્યાલ છે જ. તો પણ મેં તમારા લોકોની હારે અહીંયા નવરાત્રિ કેવી થતી હોય છે, બધા લોકોને એવું હોય છે કે અમેરિકાની અંદર શું ખરેખર આપણા બધા તહેવારોને સેલિબ્રેટ કરતા હોય છે પ્રોપર કે નહીં, તો બસ એને રિલેટેડ જ આજે મેં આ વીડિયો બનાવ્યો. તો I really hope તમને લોકોને સારો લાગ્યો હશે. અને બસ અમે લોકો જેવું કે મેં તમને કીધું છે વિડીયોમાં કે અમે લોકો વહેલા જ જતા રહ્યા હતા, કારણ કે કિડ્સ ગરબાના સાડા આઠ વાગે સુધી હોય છે. તો શું ત્યાં થોડીક પબ્લિક ઓછી હોય ને તો છોકરાઓ એકચ્યુઅલી રમે ને તો મજા આવે. પછી ધીરે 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 જેમ સાડા નવ દસ વાગતા જાય ને તો ખૂબ જ બધી પબ્લિક પણ આવી જતી હોય છે. પછી છોકરાઓને એટલી રમવાની મજા ના આવે. અને એકદમ સરસ રીતના પારંપરિક જે માથે ગરબો લઈને જે ગરબા રમતા હોય ને એવી રીતના પણ અહીંયા થોડીક વાર માટે તે લોકો રમતા હોય છે. તો મેં લાસ્ટ યર માથે ગરબો લઈને હું રમી હતી અને એનો વીડિયો પણ મેં શેર કર્યો હતો, ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ મેં શેર કરી હતી, તો ડેફિનેટલી તમે લોકો તે ચેક કરી લેજો. તો આજનો વીડિયો કેવો લાગ્યો મને જરૂરથી કહેજો. પછી અમે લોકોએ સાડા નવ દસ થયા, દસ I think વાગ્યા હતા ને, હમ દસ જેવું. પછી અમે લોકો જતા રહ્યા હતા. ત્યાં જમવાનું પણ ખૂબ જ સરસ હોય છે, ફૂડ કોર્ટ એ લોકોનો ખૂબ જ સરસ છે, તો જમવાનું પણ ત્યાં ખૂબ જ સરસ હોય છે. તો અમે લોકો દર વર્ષે એવી જ રીતના જતા હોઈએ કે જમી કરીને પછી જ અમે લોકો આવીએ જનરલી. તો બસ ત્યાં જમી કરીને અને આવ્યા તો રાતના તો વાગી ગયા હતા સાડા બાર જેવું તો થઈ જ ગયું હતું. તો કેવો લાગ્યો વીડિયો મને જરૂરથી કહેજો. અને એના પછીના દિવસે બર્થડે પાર્ટી હતી. પછી પાછા સાંજે અમે લોકો એક નજીકમાં એક સાઉથ એરેના કરીને છે, તો ત્યાં પણ અમે લોકો ગયા હતા. બટ આ વખતે જેવું કે મેં તમને લોકોને કીધું કે હું રમી નથી. અને ત્યાં છે ને અમે લોકો બધી ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ જ ગઈ હતી અને છોકરાઓ બધા એના એવી રીતના, તો એવી રીતના અમે લોકો અહીંયા સોસાયટીમાંથી જ ગયા હતા. તો I hope તમને લોકોને મારો વીડિયો સારો લાગ્યો હશે.
પ્લીઝ પ્લીઝ શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હજી તમારે લોકોને કેવા વિડીયો જોવા છે એ પણ જરૂરથી શેર કરજો. તો હું અત્યારે આવી ગઈ છું મારા ક્લોઝેટમાં, જોઈ શકો છો, બધું કામ કરવા માટે. અને અહીંયા આખું આવી રીતના હું એ ઓર્ગેનાઇઝ કરીને રાખું છું. તમારા લોકોને ક્લોઝેટની ટૂર પણ જો લેવી હોય તો પણ તમે લોકો કહેજો. તો અત્યારે ખૂબ જ બધા કપડાનો ઢગલો છે, તો હું અત્યારે બસ બધું વાળીશ. હવે હું એટલીસ્ટ નીચે બેસી શકું છું અને શૂઝ પણ નીકળી ગયું છે, સો it's good. અને બસ, તો ચલો આજનો વિડીયો આપણે અહીંયા રાખીએ. હું જ આવીશ એક નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી bye bye and take care.